टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અગિયાર મે બે હજાર પચીસના રોજ અમદાવાદના નિકોલ વિસ્તારમાં એક એવી ઘટના બની જેને બધાના હોશ ઉડાવી દીધા. કેમ કે ફાઇનાન્સ કંપનીમાં મેનેજર તરીકે કામ કરતા ભાવેશ શ્રીમાળી નામના એક વ્યક્તિની તેની જ સોસાયટીની બહાર ચાવીના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવી અને કારણ તમે પણ જાણશો તો ચોંકી જશો. નમસ્કાર, આજની ક્રાઇમ કહાની સાથે હું છું ખુશ્બુ પંડ્યા. શહેરની ભાગદોડથી દૂર અમદાવાદના નિકોલ વિસ્તારમાં આવેલી એક સોસાયટીમાં એક એવી ઘટના બની જેણે બધાને ચોંકાવી દીધા. અગિયાર મે બે હજાર પચીસના એ દિવસે કોઈ પણ ભૂલી શકે તેમ નહોતું, કેમ કે આ દિવસે જ્યારે બધા પોતાના કામમાં વ્યસ્ત હતા, શેરીઓમાં સન્નાટો હતો અને લોકો પોતપોતાના ઘરોમાં શાંતિથી સૂતા હતા, ત્યારે જ અચાનક ચીસો સંભળાઈ. થોડી જ વારમાં સોસાયટીના ગેટ પાસે લોકોનું ટોળું ભેગું થઈ ગયું. બધાના ચહેરા પર ડર અને આઘાત હતો. જમીન પર લોહીના ખાબોચિયા હતા અને વચ્ચે એક યુવાન લોહી લુહાણ હાલતમાં પડ્યો હતો અને યુવાન હતો ભાવેશ શ્રીમાળી, એક ખાનગી ફાઇનાન્સ કંપનીનો મેનેજર. પણ કોઈ નહોતું જાણતું કે ભાવેશના જીવનમાં એક એવો વળાંક આવવાનો હતો જે તેની જિંદગીમાં ફૂલ સ્ટોપ મૂકીને જવાનો હતો. ચાલો શરૂથી શરૂ કરીએ કે આખરે ભાવેશના જીવનમાં શું ચાલી રહ્યું હતું. તો ભાવેશ તેના જ ફ્લેટમાં રહેતી એક યુવતીના પ્રેમમાં પાગલ હતો. તે યુવતીને દિલથી ચાહતો હતો, પણ યુવતીને તેનામાં કોઈ જ રસ નહોતો. ભાવેશ ઘણી વખત યુવતીને પોતાના પ્રેમનો ઇઝહાર કરી ચૂક્યો હતો, પણ યુવતીએ હંમેશા તેને નકારી દીધો હતો અને ભાવેશ આ વાત એક્સેપ્ટ કરવા તૈયાર નહોતો. તે યુવતીના પ્રેમમાં એટલો બધો પાગલ થઈ ગયો હતો કે તેણે તેનો પીછો કરવાનું પણ શરૂ કરી દીધું હતું. યુવતી જ્યાં પણ જતી, ભાવેશ તેની પાછળ પાછળ જતો. તે યુવતીને ફોન કરતો, મેસેજ કરતો અને તેને મળવાના પ્રયત્નો પણ કરતો. યુવતીએ ભાવેશને ઘણી વખત સમજાવવાનો પણ પ્રયત્ન કર્યો કે તે તેને પ્રેમ નથી કરતી અને તે તેને હેરાન કરવાનું બંધ કરે, પણ ભાવેશ માને તો ને. તે કહેતો હતો કે તે યુવતીને ખૂબ જ પ્રેમ કરે છે અને તેના વગર જીવી શકે તેમ નથી, અને થોડા સમય પહેલા જ યુવતીની સગાઈ પણ નક્કી થઈ ગઈ હતી. તે તેના જીવનમાં આગળ વધી રહી હતી, પણ ભાવેશ હજી પણ તેનો પીછો કરી રહ્યો હતો. આ વાતની જાણ ફ્લેટમાં રહેતા હર્ષ પરમારને થઈ ગઈ હતી. હર્ષ યુવતીનો સારો મિત્ર હતો અને તે જાણતો હતો કે ભાવેશ યુવતીને કેટલું હેરાન કરે છે. અને એવામાં જ ગત શનિવારે બપોરે યુવતી હર્ષ સાથે તેના બાઇક પર ગામડે જવા માટે નીકળી હતી. ભાવેશના વાતની જાણ થતાં જ તે ગુસ્સે થઈ ગયો. તેણે તરત જ પોતાના પિતાને કહ્યું કે તે કામથી બહાર જઈ રહ્યો છે અને જલ્દી પાછો આવી જશે. પછી તે પોતાનું બાઇક લઈને યુવતી અને હર્ષનો પીછો કરવા નીકળ્યો. સોસાયટીથી થોડે દૂર ગેલેક્સી બંગલોઝ પાસે ભાવેશે યુવતી અને હર્ષને રોક્યા. તેણે હર્ષને પૂછ્યું કે તે યુવતીને ક્યાં લઈ જઈ રહ્યો છે અને તેને હેરાન કરવાનું તે બંધ કરે. હર્ષે ભાવેશને સમજાવવાનો પ્રયત્ન કર્યો કે તે યુવતીને હેરાન નથી કરી રહ્યો અને તે માત્ર તેને ગામડે મૂકવા જઈ રહ્યો છે. પણ ભાવેશ ગુસ્સામાં હતો અને તે કંઈ પણ સાંભળવા તૈયાર નહોતો અને એવામાં જ તેમના વચ્ચે બોલાચાલી વધી ગઈ અને પછી તે ઝઘડામાં ફેરવાઈ ગઈ. ભાવેશે હર્ષ પર હુમલો કરવાનો પ્રયત્ન કર્યો, પણ હર્ષે પોતાનો બચાવ કર્યો. આ દરમિયાન હર્ષ તેની બાઇકની ચાવી કાઢી અને ભાવેશની છાતીના ભાગે મારી દીધી. ભાવેશ લોહી લુહાણ થઈને જમીન પર જ ઢળી પડ્યો. યુવતી અને હર્ષ ડરી ગયા. તેઓ જાણતા હતા કે ભાવેશને ગંભીર ઈજા થઈ છે અને તેને તાત્કાલિક મદદની પણ જરૂર છે, પણ તેઓ એટલા ડરી ગયા હતા કે તેઓ કંઈ પણ કરી શક્યા નહોતા. આખરે તેઓ ગભરાટમાં બાઇક લઈને ત્યાંથી ભાગી ગયા. થોડી વાર પછી ભાવેશના પિતા ત્યાં પહોંચ્યા. કોઈએ તેમને ફોન કરીને બોલાવ્યા હતા અને કહ્યું હતું કે ભાવેશ સોસાયટીની બહાર જ લોહી લુહાણ હાલતમાં પડ્યો છે. જ્યારે તેઓ ત્યાં પહોંચ્યા ત્યારે તેમના પગ નીચેથી જમીન સરકી ગઈ. તેમનો દીકરો જમીન પર પડ્યો હતો અને તેના શરીરમાંથી લોહી વહી રહ્યું હતું. વૃદ્ધ પિતાએ તરત જ ભાવેશની માતા અને દીકરીને ફોન કર્યો અને તેમને ઘટના સ્થળે બોલાવ્યા. તેઓ બધા ભાવેશને જોઈને શોક થઈ ગયા હતા. તેઓને વિશ્વાસ નહોતો થતો કે તેમની માથે આટલું મોટું દુઃખ આવી પડશે. પોતાના જુવાન છોકરાને તે આમ ખોઈ બેસશે. જોકે બાદમાં ભાવેશને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો, પણ ડોક્ટરો તેને બચાવી શક્યા નહીં. હોસ્પિટલમાં પહોંચતા પહેલા જ તેનું મોત થઈ ચૂક્યું હતું. ભાવેશનો પરિવાર આઘાતમાં અને દુઃખમાં ડૂબી ગયો હતો. તેઓને સમજાતું નહોતું કે તેમની સાથે આવું કેમ થયું. ભાવેશના પિતાએ નિકોલ પોલીસ સ્ટેશનમાં હર્ષ સામે હત્યાનો ગુનો પણ નોંધાવ્યો. પોલીસે તરત જ કાર્યવાહી શરૂ કરી અને આરોપીને પકડવા માટે એક ટીમ પણ બનાવી. પોલીસે ઘટનાસ્થળની આસપાસના સીસીટીવી ફૂટેજ તપાસ્યા અને તેમને એક મહત્વપૂર્ણ કડી મળી. સીસીટીવી ફૂટેજમાં દેખાયું હતું કે ભાવેશ યુવતી અને હર્ષનો પીછો કરી રહ્યો હતો અને પછી તેમની વચ્ચે કંઈક ઝઘડો થયો. પોલીસે આ ફૂટેજના આધારે હર્ષની ઓળખ કરી અને તેની ધરપકડ કરી લીધી. પૂછપરછ દરમિયાન હર્ષે ગુનો કબૂલ્યો અને તેણે પોલીસને જણાવ્યું કે તેનો ભાવેશને મારવાનો કોઈ જ ઈરાદો નહોતો, તે માત્ર પોતાનો બચાવ કરી રહ્યો હતો. પણ પોલીસે તેની વાત માનવાનો ઇનકાર કરી દીધો. પોલીસે કહ્યું કે હર્ષે જાણી જોઈને ભાવેશને માર્યો હતો અને તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને ભાવેશના પરિવારે હર્ષ માટે કડકમાં કડક સજાની માંગણી પણ કરી છે. પણ ખરેખર આ ઘટનાએ બધાને ચોંકાવી દીધા. લોકો માનવા તૈયાર નહોતા કે એક તરફી પ્રેમ આટલો પણ ખતરનાક બની શકે છે. આ ઘટનાએ ફરી એક વખત સાબિત કર્યું કે પ્રેમ આંધળો હોય છે અને તે માણસને સારા અને ખરાબ વચ્ચેનો તફાવત ભૂલાવી દે છે. આ ઘટનાથી ઘણા પરિવારોને પણ શીખવું જોઈએ. માતા પિતાએ તેમના બાળકોને પ્રેમની સાચી વ્યાખ્યા સમજાવવી જોઈએ કે પ્રેમ માત્ર એક લાગણી નથી, પરંતુ એક જવાબદારી પણ છે અને જો કોઈ આપણને પ્રેમ ન કરે તો આપણે તેને સ્વીકારવું જોઈએ અને તેને હેરાન ન કરવું જોઈએ. અને કેટલીક વખત ગુસ્સો અને આવેગમાં લેવાયેલા નિર્ણયો ઘણીવાર આપણા જીવનને બરબાદ પણ કરી દેતા હોય છે. ખેર, અત્યારે ક્રાઇમ કહાનીમાં બસ આટલું જ. આપણે ફરી મળીશું એક નવી કહાની સાથે. નમસ્કાર.